Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. એકતાનગર ખાતે પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને એક થઈને રાષ્ટ્રના વિકાસ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી. લોખંડી પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં એકતા દોડ યોજાઈ. જૂનાગઢમાં આ વખતે ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત. ભરૂચ અને સુરત સહિત અનેક વિસ્તારમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને એક થઈને રાષ્ટ્રના વિકાસ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી છે. શ્રી મોદીએ કહ્યું કે તેનાથી વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે નર્મદાના એકતાનગર ખાતે યોજાયેલા રાષ્ટ્રીય એકતા દિવસ સમારોહના વિશાળ જનસભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે વર્ષ બે હજાર ચૌદથી સરકારે નક્સલવાદ અને માઓવાદી આતંકવાદ પર એક નિર્ણાયક પ્રહાર કર્યો છે.
आज मैं सरदार पटेल के सानिध्य में एकता नगर की इस धरती से पूरे देश को भरोसा दिलाता हूं, जब तक देश नक्सलवाद, माओवाद, आतंक से पूरी तरह मुक्त नहीं हो जाता, हम रुकने वाले नहीं हैं, चैन से बैठने वाले नहीं हैं।
પ્રધાનમંત્રીએ કરોડો લોકો દ્વારા લેવાયેલી એકતાની શપથમાં દેશવ્યાપી ભાગીદારી અંગે કહ્યું, તેનાથી રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવાના સામૂહિક સંકલ્પની પુષ્ટિ થઈ છે. દેશની આઝાદી બાદ સરદાર પટેલે પાંચસો પચાસથી વધુ રજવાડાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતના દ્રષ્ટિકોણને સાકાર કરીને અશક્ય કામ કરી બતાવ્યું.
आजादी के बाद साढ़े पांच सौ से ज्यादा रियासतों को एक साथ जोड़ने का असंभव कार्य को उन्होंने संभव करके दिखा दिया। एक भारत श्रेष्ठ भारत का विचार उनके लिए सर्वोपरि था। इसलिए आज सरदार पटेल की जयंती का दिन स्वाभाविक रूप से राष्ट्रीय एकता का महापर्व बन गया है।
પ્રધાનમંત્રીએ દેશની ભાષાકીય વિવિધતાથી પ્રશંસા કરી અને તેને ભારતની સૌથી મોટી શક્તિ ગણાવી. ભાષાઓને એકતાનું પ્રતીક ગણાવતા શ્રી મોદીએ તમામ ભારતીય ભાષાઓના પ્રચાર અને સંરક્ષણ માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. પ્રધાનમંત્રીએ પ્રત્યેક નાગરિકને એકતાને રાષ્ટ્રીય શક્તિનો મંત્ર બનાવવા અને સરદાર પટેલના દ્રષ્ટિકોણને યાદ કરવા તથા એક સશક્ત, વિકસિત અને અખંડ ભારત માટે સાથે મળીને કામ કરવા આગ્રહ કર્યો. પ્રધાનમંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી દિવસનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે શ્રી મોદીએ લોકોને એકતા દિવસની શપથ પણ લેવડાવી.
मैं सत्यनिष्ठा से शपथ लेता हूं कि मैं राष्ट्र की एकता, अखंडता और सुरक्षा को बनाए रखने के लिए स्वयं को समर्पित करूंगा।
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજ્યભરમાં આજે એકતા દોડ યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી સરદાર એટ એકસો પચાસ એકતા દોડનું પ્રસ્થાન કરાવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં સ્વર્ણિમ પાર્કથી મહાત્મા મંદિર અને ટાઉન હોલ સુધી યોજાયેલી એકતા દોડનો પ્રારંભ કરાવ્યો હતો. જામનગરમાં યોજાયેલી એકતા દોડમાં રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજા, અન્ય ધારાસભ્યો સહિતના મહાનુભાવો જોડાયા હતા. આ ઉપરાંત સુરેન્દ્રનગર, ભાવનગર, છોટાઉદેપુર, ખેડાના નડિયાદમાં, આ ઉપરાંત બોટાદ જિલ્લામાં તેમજ વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે પણ એકતા દોડ યોજાઈ. બનાસકાંઠાના પાલનપુરમાં રાજ્યમંત્રી પ્રવીણ માળીની અધ્યક્ષતામાં એકતા દોડ યોજાઈ, તો સુરતમાં યોજાયેલી એકતા દોડમાં મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારી અને પોલીસ અધિકારીઓ સહિતના મહાનુભાવો જોડાયા. પાટણમાં લોકોએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. મહેસાણામાં સાંસદ હરિ પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ સહિતના લોકો મોટી સંખ્યામાં લોકોએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરકારી બોયઝ હાઈસ્કૂલ વેરાવળથી ટાવર ચોક સુધી એકતા દોડ યોજાઈ. રાજકોટમાં શ્રમ મંત્રી કુંવરજી બાવળિયા તથા અન્ય મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ આપી એકતા દોડને પ્રસ્થાન કરાવ્યું. અમરેલીમાં સરદાર સર્કલથી એકતા દોડને સંસદીય બાબતોના રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ પ્રસ્થાન કરાવ્યું. આ ઉપરાંત સાબરકાંઠાના હિંમતનગર ખાતે તો નાની દમણમાં પણ તેમજ મોરબીમાં પણ એકતા દોડ યોજાઈ. તો પંચમહાલના ગોધરા શહેરમાં યોજાયેલી એકતા દોડમાં નાગરિકો, અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી ચેનલ AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે મનોજકુમાર દાસે આજે પદભાર સંભાળ્યો છે. વર્તમાન મુખ્ય સચિવ પંકજ જોશી આજે વયનિવૃત્ત થતા વર્ષ ઓગણીસો નેવુંની બેચના આઈએએસ અધિકારી મનોજકુમાર દાસને આ નવી જવાબદારી સોંપાઈ છે. કાર્યભાર સંભાળ્યા બાદ શ્રી દાસે કહ્યું કે તેઓ વહીવટી પ્રક્રિયા સરળ બને તે માટે પ્રયાસ કરશે. જૂનાગઢમાં યોજાનારી આ વર્ષની લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે પરિક્રમાના માર્ગમાં કાદવ કીચડ થતાં યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ ગિરનારની પરિક્રમા નહીં યોજાય. સાધુ સંતો, સંસ્થાઓ અને અધિકારીઓએ પરિક્રમા માર્ગનું સર્વગ્રાહી નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા વહીવટીતંત્રએ માત્ર સાધુ સંતોની પ્રતિકાત્મક પરિક્રમા યોજવાનો નિર્ણય કર્યો હોવાનું જિલ્લા કલેક્ટર અનિલ રણાવસિયાએ જણાવ્યું.
सत्ताईस अक्टूबर से जो बारिश का माहौल बना और उसकी वजह से परिक्रमा के छत्तीस किलोमीटर का जो रूट है, उस पर जो रास्ते हैं उस पर काफ़ी कादव कीचड़ बना हुआ है। साथ ही साथ अंदर के भाग में जो सीढ़ियाँ हैं वहाँ पे भी काफ़ी काई जमा हुई है, तो लोगों के फिसलने का और एक्सीडेंट होने की पूरी संभावना है। इसी के मद्देनज़र पूरे रूट का हमने एक इंस्पेक्शन किया है कि इस बार की परिक्रमा हर साल की तरह जो होती है नहीं होने वाली, इसलिए आप इसका आयोजन न करें।
અરબી સમુદ્રમાં દબાણને કારણે હવામાન ખાતાએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ભરૂચ અને સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી અપાઈ છે. આ સાથે જ માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવાને સતર્ક રહેવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું.
को बाहर।
तीन दिन थंडरस्टॉर्म एक्टिविटी एक्सपेक्टेड है thirty forty kilometre per hour speed के साथ और साथ में लाइटनिंग gujarat रीजन, सौराष्ट्र कच्छ दोनों में। और जो फिशरमैन के लिए जो कोस्टल वार्निंग है, नेक्स्ट थ्री डेज के लिए संभावना है कि इस डिप्रेशन के प्रभाव से जो विंड स्पीड रहेगी, जो डे वन में है forty five to fifty five kilometre per hour, gusting to sixty five, day two में थोड़ी सी कम चालीस से पचास किलोमीटर प्रति घंटा और गस्टिंग टू सिक्सटी किलोमीटर प्रति घंटा।
રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની નવી તારીખ જાહેર કરશે. gujarat રાજ્ય સહકારી માર્કેટિંગ મહામંડળ લિમિટેડ ગુજકો માસોલના અધ્યક્ષ દિલીપ સંઘાણીએ આજે પત્રકારોને આ અંગે વધુ માહિતી આપી.
જે રીતે વરસાદ પડ્યો છે, જે રીતે ખેડૂતોના પાકને નુકસાન છે અને તાત્કાલિક સરકારે એનું સર્વે કરીને રિપોર્ટ માગીને ખેડૂતોને મદદ કરવા માંગે છે અને ઝડપથી સમયસર રિપોર્ટ આપવા માટે સરકારે દરેક ક્ષેત્રમાં નુકસાનીવાળા વિસ્તારમાં અધિકારીઓને મૂકી દીધા છે. સર્વેનું કામ ચાલુ છે. એવા સમયે એક બાજુથી સર્વે કરવું, એક બાજુ ખરીદી કરવી એ સંભવ આમેય નથી. એટલે સરકાર જ્યારે ખરીદવાનો નિર્ણય કરશે એ મુજબ જ અમારી તૈયારી છે.
ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીએ કોળિયાક ગામે ખેડૂતો સાથે બેઠક યોજી નુકસાની અંગે માહિતી મેળવી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ પરિસ્થિતિમાં ખેડૂતોને શક્ય એટલી તમામ મદદ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી છે. વેરાવળ રાજકોટ પેસેન્જર ટ્રેનમાં મુસાફરોની સુવિધા માટે અગિયાર વધારાના સામાન્ય ડબ્બા લગાવાશે. પશ્ચિમ રેલવે દ્વારા ભાવનગરમાંથી પસાર થતી આ ટ્રેનમાં તાત્કાલિક રૂપે આ ડબ્બા લગાવવાનો નિર્ણય કરાયો છે. ભાવનગરમાં બસ અને બાઇક વચ્ચેના અકસ્માતમાં બે યુવાનના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ઉમરાળા ખાતે ઉમરાળા ધોળા જવાના માર્ગ પર મોડી રાત્રે બસ અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક પર જતા બે યુવકના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. એકતાનગર ખાતે પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને એક થઈને રાષ્ટ્રના વિકાસ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી. લોખંડી પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં એકતા દોડ યોજાઈ. જૂનાગઢમાં આ વખતે ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત અને ભરૂચ અને સુરત સહિત અનેક વિસ્તારમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.